હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું Dubai ની ફેમસ kunafa chocolate બનાવવાની છું, જે આજકાલ ખૂબ જ વાયરલ અને ફેમસ છે. આ ચોકલેટ તમે ઘરમાં પણ ખૂબ જ ઓછી કિંમતમાં અને આસાનીથી બનાવી શકો છો. તો ચાલો આપણે તેને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ ચોકલેટમાં મેઇન ટેસ્ટ પિસ્તાનો હોય છે, તો આપણે સૌપ્રથમ પહેલાં પિસ્તા સોસ બનાવી લઈશું, જેના માટે મેં અહીંયા પલાળેલા પિસ્તાનો ઉપયોગ કર્યો છે. પિસ્તામાં પાવડર શુગર અને ફ્રેશ ક્રીમ લઈ તેની પેસ્ટ બનાવી લેવાની છે. મેં અહીંયા ફ્રેશ ક્રીમનો ઉપયોગ કર્યો છે. તમારે ફ્રેશ ક્રીમને બદલે વ્હાઇટ ચોકલેટનો પણ ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, ખૂબ જ એવી સરસ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચોકલેટ મેલ્ટ કરી લઈશું. તો અહીં મેં ડબલ બોઇલરની મદદથી ચોકલેટને મેલ્ટ કરી લીધી છે. તમે માઇક્રોવેવમાં પણ ચોકલેટને મેલ્ટ કરી શકો છો. ખૂબ જ સરસ ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. અહીંયા મેં રેગ્યુલર સેવૈયા બનાવવાની જે સેવ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. ઓરિજિનલ કુનાફાનું જે પેસ્ટ્રી આવે છે તેને કતેફી કહેવાય છે. તે અહીંયા ઇઝીલી અવેલેબલ હોતી નથી, એટલે અહીંયા મેં આ સેવૈયાનો ઉપયોગ કર્યો છે. તો સેવૈયાને બટરમાં રોસ્ટ કરી લેવાની છે. તો સેવૈયા બટરમાં રોસ્ટ થઈને તૈયાર છે. તો હવે આપણે તેને જે પહેલાં આપણે પિસ્તાનો જે સોસ બનાવ્યો હતો તેમાં મિક્સ કરી લેશું. પિસ્તા સોસ અને સેવૈયા બંનેને બરાબર મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર આવ્યો છે. જે મને થોડો ગ્રીન કલર ઓછો લાગતો હતો, એટલે મેં આમાં વન ડ્રોપ જેટલો ગ્રીન કલર એડ કર્યો છે. સેવૈયા બરાબર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ચોકલેટ બનાવવાનું સ્ટાર્ટ કરીશું. ચોકલેટ બનાવવા માટે અહીંયા મેં પ્લાસ્ટિકનો મોલ્ડ લીધો છે. તમે અહીંયા સિલિકોનના મોલ્ડનો પણ ઉપયોગ કરી શકો છો. મોલ્ડમાં મેલ્ટ કરેલી ચોકલેટ નાખી તેને 5 મિનિટ સુધી ફ્રીજમાં સેટ કરી લેવાની છે. સેટ થઈ ગયા બાદ તેમાં આપણે સ્ટફિંગ ઉમેરી દેવાનું છે. જો તમને સ્ટફિંગ થોડું હાર્ડ લાગે તો તમે પાછા તેમાં ફ્રેશ ક્રીમ થોડી નાખી અને તેને લૂઝ કરી શકો છો. બધી બાજુ બરાબર સ્ટફિંગ ફેલાવી દેવાનું છે અને ત્યાર પછી ઉપર ફરીથી ચોકલેટનું લેયર કરી લેવાનું છે. મેં અહીંયા મિલ્ક ચોકલેટનો ઉપયોગ કર્યો છે. તમે ડાર્ક ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો. બધી બાજુ બરાબર ચોકલેટ ફેલાવી દઈ તેને મિનિમમ 15 મિનિટ સુધી ફ્રીજમાં મૂકી દેવાની છે સેટ કરવા માટે. 10-15 મિનિટ બાદ તમે જોઈ શકો છો, ચોકલેટ ખૂબ જ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તેને સાઈડ પરથી થોડી પ્રેસ કરી અને તેને અનમોલ્ડ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચોકલેટ કેટલી સરસ બની છે, ખૂબ જ સરસ દેખાઈ રહી છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવી ચોકલેટ તૈયાર થઈ ગઈ છે.
હવે હું ચોકલેટને તોડીને તમને અંદરથી પણ બતાવીશ કે ચોકલેટ કેટલી સરસ લાગી રહી છે. તમે જોઈ શકો છો, ચોકલેટનો કલર પણ ખૂબ જ સરસ માર્કેટ જેવો જ એકદમ દેખાઈ રહ્યો છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જરૂર જણાવજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.